હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ ચીક્કી. આ ચીક્કી ઘરે એકદમ ચોખ્ખી અને સરળતાથી બનાવી શકાય છે. તો આ રક્ષાબંધન પર આપણે ઘરે જ બનાવીશું. તો ચાલો ડ્રાયફ્રૂટ ચીક્કી કેવી રીતે ઘરે બનાવી શકાય તે જોઈ લઈએ. અહીંયા મેં ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવા માટે 500 ગ્રામ ખજૂર લીધો છે. ખજૂરને પહેલાં એક પાણીએ ધોઈ અને સારી રીતે કોરો કરી લેવાનો છે. તમે પંખા નીચે પણ સૂકવી શકો છો. ત્યારબાદ તેમાંથી બી નીકાળી અને આ રીતે મેં ટુકડા કરીને લીધેલા છે. તો અહીંયા હું તમને એક ખજૂરના ટુકડા કરીને આ રીતે બતાવી દઈશ. તો આ રીતે નાના ટુકડા કરી લેવાના છે. ખજૂરને બરાબર ધોઈ અને સાફ કરીને જ લેવી. ખજૂર આપણે ધોઈને લઈએ તો ઉપર જે કાંઈ ડસ્ટ હોય તે બધો જ નીકળી જાય છે. તો આ રીતે એકદમ ચોખ્ખો આપણો ખજૂર તૈયાર થઈ જાય છે. તો ખજૂરને મેં ટુકડા કરીને તૈયાર કરી લીધેલો છે. સાથે જ હું લઈશ 100 ગ્રામ બદામ. બદામને આ રીતે ટુકડામાં મેં કટ કરી લીધેલી છે. 100 ગ્રામ કાજુ લઈશું, 2થી 3 ટેબલસ્પૂન ઘી લઈશું અને પિસ્તા લઈશું. તો ચાલો ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવા માટે એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે 2 ટેબલસ્પૂન ઘી લઈશું. ઘીને આપણે ગરમ થવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકશો ઘી આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે પહેલાં બદામ શેકી લઈશું. બદામ અને કાજુ શેકીને લેવાથી તેનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. તો બદામને શેકાતા થોડી વાર લાગે છે, તો તેને હું પહેલાં એકલી આ રીતે શેકી લઈશ. તો અહીંયા મેં 2 મિનિટ માટે બદામને શેકીને તૈયાર કરેલી છે. હવે સાથે જ આપણે કાજુ પણ લઈશું. હવે બદામ અને કાજુ બંને સાથે શેકી લઈશું 2 મિનિટ માટે. આની અંદર તમારે અખરોટ લેવા હોય તો તમે અખરોટ પણ ઉમેરી શકો છો અને પિસ્તા પણ લઈ શકો છો. હવે બધા જ ડ્રાયફ્રૂટ આપણે મીડિયમ ગેસ પર ગોલ્ડન શેકી લઈશું. તો અહીંયા તમે જોઈ શકશો કાજુમાં ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ ગયા છે. તો અહીંયા ડ્રાયફ્રૂટને શેકાતા ટોટલ 4થી 5 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. અહીંયા આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકવાના છે. હવે ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ ગયા છે, તેને આપણે પ્લેટમાં નીકાળી લઈએ. ફરી આપણે એ જ પેનમાં 1 ટેબલસ્પૂન વધારે ઘી ઉમેરીશું. ઘીને થોડું ગરમ થવા દઈએ. હવે આપણે ખજૂર શેકી લઈશું. ડ્રાયફ્રૂટ શેક્યું છે તે જ પેનમાં આપણે શેકી લેવાનું છે. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તમે જે ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવો તેમાં જે ખજૂર લ્યો તે સોફ્ટ લેવાનો છે, જેથી એકદમ સરસ રીતે મેશ થઈ જશે અને ચીક્કી પણ સરસ બનશે. અહીંયા ખજૂરને કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. ઘી અને ખજૂર બંને સરસ મિક્સ થઈ જાય એ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. અહીંયા ખજૂરને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે અને ઘી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરવાનું છે. આવી રીતે તમે મિક્સ કરશો એટલે ખજૂર પણ સરસ સોફ્ટ થઈ જશે.
હવે આપણે મેશરની મદદથી મિક્સ કરીશું, જેથી ખજૂર છે તે એકદમ સરસ રીતે એકરસ થઈ જશે અને આપણી ચીક્કી છે એ ખૂબ જ સરસ બનશે. તો આપણે આવી જ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે મેશ કરીશું એટલે ખજૂર મિક્સ થઈ જશે. તમારે ખજૂરને પીસીસ કરીને આ રીતે ન બનાવવું હોય, તમે મિક્સર જારમાં ક્રશ કરીને એ રીતે પણ તમે બનાવી શકો છો. તો 4થી 5 મિનિટ સુધી મેશરની મદદથી ખજૂર મેશ કર્યો છે, તો તમે જોઈ શકો છો બધું એકદમ સરસ રીતે મેશ થઈ ગયું છે. અને આની ચીક્કી બનાવો તો તેની ચીક્કી બહુ જ સરસ બને છે. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. સાથે આપણે 2 ચમચી મધ એડ કરીશું. મધ બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો પણ ચાલે, પણ મધ નાખવાથી ડ્રાયફ્રૂટનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે બધું જ મિક્સ કરી લઈએ, ડ્રાયફ્રૂટ અને ખજૂર. હવે તમે જોઈ શકશો આપણો ખજૂર અને ડ્રાયફ્રૂટ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે નીચે ઉતારી લઈશું. હવે આ રીતે એક મોલ્ડ લઈશું. મોલ્ડની અંદર આપણે બટર પેપર લીધેલું છે. બટર પેપરને આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ. નીચે આપણે થોડી પિસ્તાની કતરણ નાખીશું. હવે આપણે તૈયાર કરેલું મિશ્રણ લઈશું. ડ્રાયફ્રૂટ ચીક્કીને આપણે આ રીતે સેટ કરી લઈશું બરાબર. ચીક્કીને આપણે આ રીતે બરાબર લેવલ કરી લઈશું. ઉપરથી આપણે થોડા પિસ્તા પણ લઈશું. ફરી આપણે આ એકવાર આ રીતે દબાવી દઈએ, જેથી પિસ્તા પણ અંદર સરસ સેટ થઈ જાય. હવે આપણે ડ્રાયફ્રૂટ ચીક્કીને 2 કલાક માટે ઠંડી થવા દઈશું, ત્યારબાદ તેને આપણે કટ કરીશું. તો ઠંડી થવા દઈએ. હવે આપણી ડ્રાયફ્રૂટ ચીક્કી એકદમ સરસ ઠંડી થઈને તૈયાર છે. હવે તેને આપણે કટ કરીશું. તમને જે રીતે પીસીસમાં ગમે એ રીતે તમે કટ કરી શકો છો. તો અત્યારે હું આ રીતે ચોરસ કટ કરી રહી છું.
તો તમે જોઈ શકશો, આપણે ડ્રાયફ્રૂટ ચીક્કી બહારથી લાવીએ તેના કરતાં પણ સરસ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. તો આ ડ્રાયફ્રૂટ ચીક્કી બહુ જ સરસ બનેલી છે. તો તમે પણ આ રક્ષાબંધન પર આ રીતે ડ્રાયફ્રૂટ ચીક્કી તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને ડ્રાયફ્રૂટ ચીક્કીની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.